વરુડી માતાના મંદિરે આજે વાઘેલા પરિવાર તેમજ વઢેરા ગામ સમસ્ત ચૌદમો પાટોત્સવ ભવ્યતાપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. આ પાટોત્સવમાં વાઘેલા પરિવાર સહિત વઢેરા ગામ સમસ્ત મહાયજ્ઞનું આયોજન કરાયું હતું, જેમાં ભૂદેવો દ્વારા શાસ્ત્ર વિધિ સાથે આ મહાયજ્ઞ યોજાયો હતો, જેમાં વઢેરા, રોહિસા સહિત સમગ્ર ગુજરાતમાંથી મોટી સંખ્યામાં લોકોએ દર્શનનો લાભ લીધો હતો. આ ઉપરાંત વરુડી માતાના મંદિરે રાત્રે ભવ્ય લોક ડાયરો પણ યોજાયો હતો. યજ્ઞની સાથોસાથ મહાપ્રસાદનો પણ ભવ્ય આયોજન કરાયું હતું, તેમાં પણ મોટી સંખ્યામાં લોકોએ પ્રસાદનો લાભ લીધો હતો. જાફરાબાદના વઢેરા ગામ પાસે આવેલા વરુડી માતાના મંદિરે ચૌદ તિથિ ઉત્સવ ઉજવાયો હતો અને મોટી સંખ્યામાં ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો.
વઢેરાના ગામની અંદર એક વરુડીમાની એક જગ્યા આવી છે અને પર્યટન ધામ જેવું છે. આ ધીમે ધીમે અમે વાઘેલા પરિવારે પોતે બધા થઈને મહેનત કરી અમે તિથિ ઉત્સવ ઉજવીએ છીએ. આ તિથિ ઉત્સવની અંદર વઢેરા ગામની અંદર બધા પરિવાર પણ આ વરુડીમાને માને છે. આ વરુડીમાનું વર્ષોથી એક ધામ આવેલું છે.
આજ રોજ તારીખ તેર પાંચ બે હજાર ચોવીસને વૈશાખ સુદ છઠ સોમવારના દિવસે બાણું ગામ દ્વારા વાઘેલા પરિવાર દ્વારા આયોજિત ચૌદમા તિથિ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ તિથિ ઉત્સવ દર વર્ષે વૈશાખ સુદ છઠના દિવસે ઉજવવામાં આવે છે. દર વર્ષે એકસો એકાવનથી વધારે યજ્ઞકુંડનું આયોજન અને મહાપ્રસાદ માટે જાહેર આમંત્રણ આપવામાં આવે છે. ઇતિહાસમાં એવું કહેવાય છે કે માતા વરુડીની માં જેઓ ત્યાં જન્મ્યા ત્યારે લોખંડના દાંત સાથે જન્મ્યા હતા અને કદ્રુપુર રૂપ ધારણ કરીને અવતર્યા હતા, માટે માટે રૂડા ન હતા, તેથી તેઓનું નામ વરુડીમાં રાખવામાં આવેલ છે. જુનાગઢના રાજા રા નવઘણ જ્યારે સિંધમાં પોતાની બેન જાહલને વારે જાય છે ત્યારે વરુડીમાં દેવચકલી રૂપે તેના ભાલા પર બેસે છે. ઘોડાના આગલા પગે પાણીના છબછબિયા અને પાછલા પગે ધૂળની ડમરીઓ સાથે સિંધનો દરિયો પાર કરાવે છે. અંતમાં એટલું જ કહી કે સદા ઉગતું મારી યાદોમાં કોઈ કાળે ન આથમતું વરપાઈ ધામ, સદા ઉગતું મારી યાદોમાં કોઈ કાળે ન આથમતું વરપાઈ ધામ, માટે જ મિત્રો વાઘેલાને દિલો જાનથી બહુ ગમતું વરપાઈ ધામ, માટે જ મિત્રો વાઘેલાને દિલો જાનથી બહુ ગમતું.